આ તારી બાજુ આ ખેતર તારું છે?
અહીંયા સુધી પટ્ટો જતો રહ્યો મારો તે તઈ સુધી.
એવું?
હા, કોતળી સુધી.
ઓહો કોંતી, તું તો ઘણો પોતીલો કોંતી.
હે, આપણે આ આવી ગયા બધી આપણી.
હે, એવું?
હો, હા, આપણી આપણી.
આ તારી છે બધું? એવું?
હા હા, બે બે, હા, આપણું જ ખેતર છે. બે આપણે
આ કોંતી કેવું વાતાવરણ જો.
બસ શાંતિ રાખે, અહીં મજા આવે, અહીં બેહી રહ્યું છે. આ આપણો વાળો.
ઓહો, એવું?
હમ આ આ પટ્ટો છે જ જતો રહ્યો છે હવ
કોંતી કી ભાઈ તારો વાળો છે? ઓહો કોંતી, તું ઘણો પોતીલો હો કોંતી.
છે છે છોરણ ખાય એટલું છે.
એવું?
હવ
માત કઈ નિમળા અસલ.
હે, અમારે ઊંડ કઈ નથી, દોડીઓ છે આ ટટલીઓ
એવું? કોંતી પોણી હોણી રાખે છે.
પાણી છે ને. ઓહો, એ બધું જ હોય આપણે ત્યાં.
એવું?
હવે છાપરું બાંધવાનું છે, પણ એ વાત છે
કોંતી દુહી કેમ કે એ?
તો એ ગયા મારે ચિત્ર બે ભૂંડરા આવી જાય છે.
ઓહો, આરો છે કે?
હવે હારે છે.
એવું ને?
હો, કેવું લાગે
કોંતી તાર છોરો હોરો દેખાતો છે કઈ? છોરો હોરો ના છોરો?
છોરો છે ને,
એવું? ગોગળ ખરો કઈ છે?
બીડી બીડી પીયો છો?
હા, બીડ પીએ.
એવું છોરા બીડી ના જાય.
હા,
આ દાદો આવ્યો.
લે બાપા બીડી બીડી પીપીને હળી ગયેલી છે.
હા, હે, આવા છોરો ના છોરો.
ઓ તારી કોંતી, તાર કઈ ઇજ્જત નહીં માં કોંતી, તારા ઘર में તાર કઈ ઇજ્જત નહીં મળે.
અરે બહુ અવળા હતા છોરા.
એવું?
હો, લો બીડી બીડી પીયો.
કોંતી કી બીડી છે? શિવાજી બીડી છે? ભગત બીડી છે?
આ ભગત.
ભગત બીડી છે?
હવ ભગત.
એવું?
હા, પોટલી ઉટલી મારો કે
હમ પછી મારતી લે દહીં મારી મારી હસકર નાખી મને.
એવું? હે, હું ધીરે ધીરે મારું છું.
હમ દહીં ને એક લાખ મારે, દહીં માં ચાર મારે.
એવું એમ ઉતારી યાર ડબલ આખો વ્યાજ હાથે ચાલ દે.
હા, એટલે પછી ભૂલી જાય એમ, બધું ચાલતે.
એવું, હાર હાર. બીડી બીડી પીઓ.
કોંતી દિહાડી હવા જ નથી હો.
દિવાળી તો એવું હોય તો લાઇટર રાખો છે, પણ આ દિવાળી છાપરે દિવાળી જ હતી.
એ
નિયર કે કે એ થોડો વાળો છે ને, છાપરું બનાવવાનું છે હજુ, પણ હાલો આ પેલું સરકારી આવે ત્યારે બનાવી દઉં એમ.
કોંતી હળગા ખરો.
હા, હાલો આવેલું છે પણ બધું
ઘણા ન્યારા છે સરપંચ આ ગામના હમણાં.
ઓલા સરપંચ
કોંતી કશું જ હાલતા, કોંતી હાલતા. સાચી વાત બોલો.
કશું છે ના, હાલે છે છાપરા હાલે છે, પણ આવેલા હો આવેલું છે.
હાલે છે તમારે આવ્યું? અમારે નહીં આવ્યું.
હમ શાંતિ કોણ ક્યાં શાંતિ.
કોંતી હળગા, કોંતી હળગા, મારો જીવ જતો રહેવાનો છે.
હમ
આ કોણથી બીડી હારી નહીં માં નહીં મેં હારી
કઈ કારણ? હમ આ દુકાનેથી લાવીએ જોડે કેવી આવે.
કે પેલા લાલબાન દુકાન હતી.
હવ
ઓ અહીં નહીં જવાનું.
હે
હું જેલો મને ઉધાર નતો આલ્યો ત્યાંથી જી જતો હું.
એવું એ એન ચોરા હશે કોણ?
એમ છોરા બે છે.
બે એ બહુ અવળા હોમાં થાય.
હમ બહુ મને કે ઉધા બુધા નથી ચાલતું એમ કે.
હા એમ કે
મેં કહ્યું બધા ગામમાં હાલે, મને એવું નહીં હાલે તું.
હા એ તો કે છે અમારે કઈ કોમ પડે કે નહીં અમારું કે છે.
શાંતિ નહીં જવાનું આપણે તો નહીં જવાનું.
હા હાલો હવે પાળું જવું પડે નજીક એટલે આપણે તો હેંડાય નહીં વધારે ધીરા ધીરા.
હવે આટલા બંધ તાર પાસે હેન્ડમાં ફેર ફેર કરે ને એટલે
હા હેંડાય નહીં એમ.
પણ હું થઈ ગયો. હા, ઠંડા પડી ગયો.
હમ ઠુંડા ભાઈ તો તો પેલું મળે એ પણ મળે કે પેલું જો સારું રાખે છે.
હા, હમ હમ તો મળે મળે સારો રાખો હું તો જોવો ને એટલો ઉધાર હાલે.
અરે મારા હારું લેતા તો એવું પણ તમારું સારું યાર તો તો ઓળખાણ સારી રહે.
હમ એવું હમ ઓળખાણ મારે હારે
હા કે આપણે ઘણા દરે મળે આપણે મારથી અવાય નહીં આવે છોરા ગાડીઓ લઈને આવે નહીં કોઈ બે હાલ લઈને એટલે શું કરીએ હવે.
એમ. હમ આ સમરણ ઓળખે તું?
હો ઓળખું રે
તાર પાછળ સમરો વાને ઘણું પીધું અમે.
હો હો ઓળખું રે
હું આ જોર પીધું જોર.
એવું એમ. ઓહો એ તો પણ એને તો જોઈએ જ લે.
એ એટલે ઘણો ઘણો આમ તો છ છોરા.
હો હું આપણે તો ક્યારેક મારીએ. છ છોરા ઓ બાપા એટલા બધા.
હમ સાચી વાત. હમ
ઓહો હો
ફોન પર તો આમ તેમ થઈ જાય, આમ તેમ.
એવું એમ.
હમ
આપણે એ તો બધા રહી ગયો એટલે પેણાવાના કાંઠા પડે બાપા.
કાઠા પડે, કાઠા પડે કાઠા.
હમ પૈસા કોથા લાવવાના હમણાં પૈસા મળતા નથી
કોઈ જગ્યાએ પૈસા જ નથી મળતા હમણાં.
કોઈ જગ્યાએ. કોણ હાલે ઓછીનું સુધી કોઈથી હાલતું કોણ કઈ પાક મહેદી છે નહીં મકી હે કે કઈ ડોડાય નહીં થયા.
ના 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 ના, એવું જ છે.
હા મકી વેચી નહીં પોટલી પીએ પણ તે હવે શું વેચે
હું તો રોજ બેસીને જ પીવું.
હે. પણ આવું તો કઈ થયું નહીં શું કરીએ આવું શિયાળો શિયાળો થાય કંઈક કરીએ.
હમ
છોરા જેલા છે કોમે હાલે તો પીએ
હાલે છે રોટલા? હાલે છે, હાલે આકડા નથી કે?
રોટલો હાલે હો અકળાય પણ ખાઈ લેવાનું ઓછો મેસી ડૂ હોય એટલે.
હમ મને મને તો ચોરા હાલે ને બે લાફા હાલે પેલા, પછી ખાવા હાલે.
ઓહો એવું કરાય હું લેવાય.
હા હમ
પેણાવી દીધા કે પેણાવી દીધા.
હમ
ઓહો હમ હમ
એક પાદોડી ને એક ખાદોડી, એક ખાદોડી.
એક પાદોડી ને કાદોડી. ઓહો હોમે જેલી જોન.
હમ હે
હમ બધું ઘણું કર્યું છે.
અરે ચાર હાથી મંગાવેલા, ચાર ઘોડા મંગાવેલા.
ઓહ તારી વટ પાડે તે છોરેલા.
હમ તે તો વટ પાડી દીધો.
બીડી
કોનથી કોનથી આ બીડી હારી ખરાબ છે કોનથી.
ખરાબ છે આ.
આ
આ ઘેર કંઈક આવતા તો આ ખેતરમાં એટલે શું કરું સેવા બીજી
આ કોનથી પિયાનો લાવે તો સારું લે.
યાર. પણ આ છોરો કોઈ જાય નહીં હાલ.
બોલાવ ખરો છોરા, છોરા બોલાવ ખરો.
હે છોરો શું જાય હાલ છોરો કોઈ યાર કઈ નાખી જાણે બધા. આ ખેતર એટલે કોઈ આવે નહીં.
એ
બોલ બાબા.
આ દાદા હારું પોટલી એક લેતા હતો આ દાદા મૂકવા પણ જીયા તો ખરા.
હું નથી જવાનો, હું નહીં જઉં,
આ છો દાદો ઘણા દર આવ્યો મને મળી જાય.
નહીં હું નહીં જઉં.
આવો જતો કોનથી તારા ઘરમાં કઈ ઇજ્જત નહીં, કોનથી હું જુ આ આ ઘરમાં આવીને ખોટ પડી.
અરે પણ આવું અરે
તારા ઘેર અવાય નહીં કોનથી. તારી ઘરમાં કઈ ઇજ્જત નહીં કોનથી. હું જુ છું હવે.
અરે પણ આ તો છોરા હોમાં થાય આવના, શું કરે?
હું જુ.
એ હા.